ફેમિલી તો હું તો પહેલી વાર શિપ ની અંદર જાઉં છું, પહેલી વાર એક્સપિરિયન્સ કેવો રહે એ તો નથી ખબર.
આ એક્ઝિક્યુટિવ ક્લાસ છે. ટોટલ આપણે એક્ઝિક્યુટિવ ક્લાસની આ શિપમાં ત્રણસો ને સોળ સીટ અવેલેબલ છે.
હજી ટ્રક ને એવું લોડિંગ નું ચાલુ જ છે ને અહીંથી આપણે જવાનું છે સુરત થી ભાવનગર. હવે ક્યાં જાવ? જો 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 જો. ભયંકર વાવાઝોડું. કેપ્ટનની રૂમની અંદર આવ્યા છે, કેબિનની અંદર ને અહીંથી શિપ હાલે છે ભાઈ, આખું હેન્ડલિંગ થાય છે. હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે વાગી ગયા છે સવારના છ અને નાસ્તો ને ચા પીને ફ્રેશ થઈને થઈ ગયા છે આપણે રેડી ને આજ જવાનું છે આપણે ઘરે જવા માટે. એક બેગ હતી એમાંથી આપણે બે બેગ કરી નાખી ટોટલ. છે આ ભાઈને કેવું કરી દીધો પોતાને શાંતિથી મસ્ત, નો ટેન્શન કાંઈ નહીં. તો ક્યારે આવવાને દેહમાં?
આવવાને વારે.
વારે મેળામાં મેળા મેળામાં આવશે ભાઈ દેહમાં.
હા, મેળા
બાકી અત્યારે થઈ ગયા છે રેડી ને ભાઈ આવે છે મૂકવા અડધે સુધી, કેમ કે રેડી. તો ભાઈ અમારે જવાનું છે ભાર્ગવભાઈના ઓલા કાનાના ઘરે. કાનો ને ભાર્ગવભાઈ અમને મૂકવા આવે છે, કેમ કે કાનાભાઈ છે ને એ શીપમાં કામ કરે છે. તો આજ છે ને બસમાં નથી જવાનું, આજ જવાનું છે આપણે શીપમાં ભાવનગર સુધી. તો ભાઈ કામ કરે છે તો અત્યારે પેલા ભાઈની ઘેરે જવાનું છે અને ત્યાંથી બે લોકો મને મૂકવા આવે છે ભાવનગર સુધી. તો પેલા જઈ કાનાભાઈને ઘેરે. હાલો હવે નીકળી અમે.
હા, હાસીને પગલા બહુ કાઠે ન હતા.
તો
એને બીક લાગે ને એટલે. હા,
હે બીક લાગે
એક તો લાગે છે ને દરિયો વરસાદ હે,
એને એકવાર લઈ જવાની છે.
વરસાદનું ડૂબી રહે એને એમ કે ન ડૂબે ઈ
ડૂબે નહીં પણ વરસાદ છે એટલે કાંઠે બહુ ન જવાય એમ.
કાંઈ નહીં. હાલો તો નીકળી હવે, નકર મોડું થઈ જાય. ફેમિલી તો બિલકુલ સને ત્રીસ નો ટાઈમ આપ્યો તો અમને ભાઈ, અને અમે પૂગી ગયા છીએ ભાઈના ઘેરે. ને અમારે આ સરકારે છે મૂકવા આવે છે બે ભાઈ. પેલા ભાઈની ઘેરે જાય છે અત્યારે. બરફ પડે હો ભાઈ. તો આ ભાઈ જેથી કેદારનાથ જતા ને તે દી બરફ પડતો હતો ને આ ભાઈનું સેટઅપ છે તો જોતા અમે થોડીક માહિતી લેતા હા સેટઅપની. તો તમે કેદી આવશો મારા ઘેરે? દિવાળી. દિવાળી પાકું ને? પાકું ને માસી? ફેમિલી સુરત થી હજીરા છે ને પચાસ કિલોમીટર થાય. અમે નીકળી તો ગયા હતા પણ અત્યારે છે ને બાઇકમાં શેન થઈ ગઈ છે ખરાબ, બહુ અવાજ આવે છે ને અહીં યાર છે ને તે ગેરેજ નથી મળતું. કેવું કેટલું હાઈલેન્ડ જ્યારે એક આ ગેરેજ મેળવ્યું એ ત્યાં કાકાનું ગેરેજ મેળવ્યું ભાઈ. અહીંથી ગાડી લઈને આવ્યા અંદર ને આની શેન છે ને કંઈક ખરાબ થઈ ગઈ છે ગાડી, હવે ઓલી થઈ ગઈ છે, માઇન માઇન અહીંયા પુગાડી છે. ને અમારે બોટ છે ને આઠ વાગ્યાની છે ને અત્યારે આઠમાં પંદર મિનિટની વાર છે. હવે જેમ થાય એમ જોઈએ છે. જો બેઠા શાંતિથી. સાલુમાં ગાડીનો પંખો જોડી ગયો, કાકા સીધો કરે છે હવે. વગાડજે મોટા નકર છે ને આપણું જહાજ વયું જાય હો.
તો ગયા ને અમારે હવે જવાનું છે આ બસની અંદર. ફેમિલી યાર એક બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે. હવે અમારે શિફ્ટ થઈ ગઈ છે અત્યારની મિસ. અમારે આટું છે ને બે મિનિટ ઊભી રાખી આખી RoRo Ferry, પણ ત્યાં સુધી બસ રહીને આવ્યા ગેટ સુધી, પણ અમે મિસ થઈ ગયા. કેમ કે પછી બે મિનિટથી વધારે અમારા માટે ઊભી ન રાખે, કેમ કે ઘણા બધા લોકો હોય એટલે. તો અમને સ્પેશિયલ રૂમ આપી દીધો છે વી વીઆઈપી. તો અહીંયા જો બેઠા છે સાના મના, જો મિસ કરી દીધું ભાઈ. તમને રૂમમાંથી વહી આવ્યા બધે આટો મારવા, કેમ કે આ ભાઈ છે ને અહીંયા આમાં કામ કરે છે, એટલે અહીંયા કામ કરવા નથી આવતા, તો ઓફિસે બેઠા બેઠા કામ કરે. ને હું કામ શું છે તમારું સ્પેશિયલ?
હું ભાઈ રોરો ફેરીમાં પરચેઝર છું. હું આ બધી વસ્તુ પરચેઝ કરું રોરો.
એટલે આ બધી વસ્તુ મંગાવવાની.
આ બધી વસ્તુ મંગાવું.
અને આ શું છે?
આને છે ને લાઈફ રાફ્ટ કહેવાય.
હમ
તો આની અંદરથી છે ને આખું બલૂન જેવું નીકળે અને જ્યારે રોરો ફેરી મુશ્કેલીમાં હોય ને જ્યારે ડૂબવાની થાય ત્યારે આની અંદરથી આખું ઓલું નીકળે અને એની અંદર પચીસ જણા જેવા હામી જાય એમ.
હમ આમાં ને આમાં આ નનકી બોટ જ છે, લાઈફ જેકેટ કહેવાય ને તો
આમાં આમાં એમ. હા હા, આને એમઈએસ ને લાઈફ રાફ્ટ કહેવાય.
છે. આવા કેટલા હોય?
આવા જહાજમાં જેટલી પેસેન્જરની કેપેસિટી હોય એ પ્રમાણે ના રાખવા પડે ફૂલ સેફટીમાં.
ફૂલ સેફટી. વાહ. એમણે તો આ છે ને કોરિયાથી મંગાવેલું છે ભાઈ. તો સરકાર આ બધા તમે મંગાવેલા છે કે?
હા, બધે બધા હો.
હે બધે?
હા, બધે બધા. હા, બધા આ બધા ખાલી થઈ ગયા છે.
ઓહ,
આ પછી તો ઘણા જોઈએ.
આ ક્યાંથી મંગાવો ઓઇલ આની માટે? ઓય ગલ્ફ થી.
આ મગાવી ડાયરેક્ટ ગલ્ફમાંથી.
ફેમિલી હવારની તો RoRo Ferry મિસ થઈ ગઈ, પણ અત્યારે વાગી જશે બપોરના એક. અહીંયા મસ્ત બેઠા હતા, નાસ્તો કર્યો ને અહીં શું કે ભાઈ કામ કરે તો બધું ઘણું બધું જાણવા મળ્યું છે. ફેરી આવી ગઈ છે આ બપોરવાળી, તો હવે આપણે આમાં જવાનું છે અત્યારે. એમણે તો અત્યારે જાય છે ડેકે ને આ હવે છે ને અનલોડ કરશે. અનલોડ કરે એને શું કહે છે આપણા લોકો, ઓપરેશન કહે છે ને. આ બધા સાહેબો છે ભાઈ હેન્ડલિંગ કરે અહીંનું બધું. તો હવે જાય છે અહીંયા, આપણે તો જોવાનું છે. પછી ખાલી થશે ને પછી પછી ચારક વાગે નીકળશે ત્યારે આપણે એમાં જવાનું છે. પણ અત્યારે જોવા આવ્યા છે સ્પેશિયલી. અત્યારે છે ને ડેક ઓપન થાય છે, પછી અહીંથી બધો સામાન બહાર આવશે. એમાં ઘણા બધા છે ટેમ્પો ને એવું, એટલે આવડાનું ઓપરેશન ચાલુ થાય છે હવે. આ બધા ટ્રક છે ને આ શીપમાંથી નીકળ્યા છે ને શીપ હજી ખાલી થઈ ગઈ છે, હજી ટ્રક નીકળે છે. અમે લોકો બધા જાય છે હવે સરની હારે જમવા. જમવામાં છે આલુ મટર, સેવ ટમેટર, દાળ ને રોટલી. જમવાની બહુ મજા આવી ગઈ આજ બધા હારે. આવું બધું નકર આપણે એક્સપિરિયન્સ તો કરે જ નહીં, પણ ભાઈ છે એટલે એક્સપિરિયન્સ કરી લઈએ એમ. ને હવે શીપ ખાલી થઈ ગઈ છે, તો પછી હવે ઘડી કરીને આપણે જવાનું છે શીપમાં. ઘડીક વાર અહીંયા બેસી શાંતિથી.
ગમ વગેરે આવે તો આપણા મને વીડિયો બનાવી મોકલે.
હું કે
હવે આ સપ્લાય જ આ ભાઈ કરે તો શું કરવાનું?
સપ્લાય આ વસ્તુ આ ભાઈ સપ્લાય કરે ને
આ સપ્લાય કરે તો ગમ વગરની કરે તો શું કરવાનું?
એ અમુકમાં ભાઈ ડિફેક્ટ આવી જાય પાંચ દસ ટકા, આપણે રિટર્ન કરીને નવી
એવું છે ભાઈ. તો અમને અમારી બેન્ટ મળી ગઈ છે.
હા, કાર બાઇક અહીંથી આવે, પછી જ્યાંથી પંટૂન ઉપર લોડિંગ માસ્ટર હોય એ જ્યારથી જે પ્રમાણે બોલે કાર બાઇક એ પ્રમાણે અહીંથી કાર બાઇક જશે.
હમ હા, જવા દેવાનું એમ ને.
હા હા,
અમારે ભાઈ જો આવે છે ગાડી લઈને, અમારે આ ગાડી લઈને જવાનું છે.
ઓલી સાઈડ બાઇકનું હતું, આ બાજુ ટ્રકનું છે. એક એક ટ્રક બોલાવે, સ્લીપ દઈ પછી જ અંદર જાય. એકારે બધા ટ્રક અંદર ન જવા દે, જેમ બાઇક ને બધું જાય, ગાડીને એવું, એવી રીતે ટ્રક ને ત્યાં એક એક અંદર બોલાવે. ફેમિલી, તો હું તો પહેલી વાર શિપની અંદર જાઉં છું. હવે પહેલી વાર એક્સપિરિયન્સ કેવો રહે એ તો નથી ખબર, પણ મજા અલગ આવશે આજ. થોડોક વખત આગળ સુધી મૂકવા આવવા માટેનું, જહાજ વાવવા માટે, પાર્કિંગ કરાવવા માટે.
હા હા
હવે આ ટ્રક કહેવાય, આનો ઉપયોગ થાય. ફેમિલી, અહીંયા જે ટ્રક આવે ને એ પેલા છે ને સૌથી નીચે ટ્રક પાર્કિંગ થાય. અહીંયા ટ્રક પાર્ક પાર્કિંગ છે બધું, અહીંયા ટ્રકનું પાર્કિંગ થાય. બાકી બાઇકો ને ફોર વ્હીલ ને એવું હજી ઉપર પાર્કિંગ થાય ને એની ઉપર પછી જે હોય પેસેન્જર એ લોકો ને અહીં જે ટ્રકમાં ડ્રાઈવર લોકો હોય એનું રૂમ અલગથી હોય પાછું.
જી, તમારી સાથે જ રહેશે આખી જર્ની દરમિયાન.
હા સાહેબ, હા તો ઠેઠ સુધી પુગાડી દેજો કાંઠે પાછા, તો વાંધો નહીં.
હા યાકુબભાઈ, પાર્ક થાય આખો ટ્રક ડેક છે. અહીંથી આપણે આ કાર ડેક પર જશું, જ્યાં કાર ને બાઇક પાર્ક થાય છે.
હા, ઉપર કાર ને બાઇક પાર્કિંગ થાય ને આ ભાઈ નીચે છે ને નીચે બધા ટ્રક પાર્કિંગ જ થાય. આપણે જવાનું છે ઉપર હજી. તમે તો અહીંયા છે ને ઉપર કાર ડેક છે, અહીંયા બધી કાર પાર્કિંગ થાય છે. તમે તમે અત્યારે આવી જશે બીજા ફ્લોરે ને અહીંયા છે ને બધી કાર અને બાઇક પાર્કિંગ થઈ જાય. ને આપણે જવાનું છે હજી અહીંથી ઉપર, હજી ઉપર જવાનું ને પેસેન્જર લોકોને. હવે અમારે જવાનું છે ઉપર. એમ ખાલી અહીંયા જોવા હાટું થઈને જ આવ્યા હતા.
બાજુમાં બીજું છે.
બાજુમાંથી જો શિપ જાય છે બીજી મોટી જાય છે. આ અમે તો આ બેન્ડ પ્રમાણે અલગ અલગ ક્લાસીસ હોય ને આ કઈ ક્લાસીસમાં છે અમે
આ એક્ઝિક્યુટિવ ક્લાસ છે. ટોટલ આપણે એક્ઝિક્યુટિવ ક્લાસની આ શિપમાં ત્રણસો ને સોળ સીટ અવેલેબલ છે.
ત્રણસો ને
ત્યાર પછી બિઝનેસ ક્લાસ છે, તેની સેવન્ટી એટ સીટ છે અને કેમ્બેલોનની ટોટલ ચૌદ સીટ છે.
હમ એવી રીતના હે ને. ફેમિલી, તો અત્યારે આવી ગયા છે અમે થર્ડ ફ્લોર ઉપર ને અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. આમાં વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. ચાલુ વરસાદે બોટમાં જવાની બીક લાગે હો ભાઈ મને તો. ફેમિલી, અત્યારે આટા મારતા મારતા અમે વી છીએ બિઝનેસ ક્લાસમાં આટો મારવા. અત્યારે બોટની અંદર પાછું અલગ છે વી વીઆઈપી સીટ છે ને ત્યાં આવ્યા છે ને અહીંથી જો સમુદ્ર બતાય છે. હવે બધા આવ્યા છે જો, કેમ કે આ બધું આપણે જોયું ન હોય, એક્સપિરિયન્સ અલગ મળે. અત્યારે હવે આપણે અહીંથી ઉપર જવાનું છે ડેક ફોર ઉપર. તમે તો આપણે કેમ એક માળ, બે માળ, ત્રણ માળ કે એમ અત્યારે અમે છે ડેક ફોર ઉપર. આવડા લોકોને ડેક કહેવાય, એ વન ડેક, ટુ ડેક. તો આ ચાર માળની બોટ છે અને અત્યારે આપણે ટોપ ઉપર છે. અત્યારે અહીંયા છે ને જહાજ હાલશે ને પછી બધાને આવવા દે, ત્યાં સુધી ન આવવા દે, એટલે અમને અત્યારે આવવા દીધા છે.
મિત્રો, તમે આજે સામે જોઈ રહ્યા છો, આને કહેવાય છે બ્રિજ. આની અંદર કેપ્ટન જે જહાજ ચલાવે એનું બધું ઓપરેટિંગ આની અંદર હોય છે. આને મંકી આઇલેન્ડ પણ કહેવાય છે, બ્રિજ પણ કહેવાય છે અને કેપ્ટન રૂમ પણ કહેવાય છે.
વેસલ એટલે આ શિપને વેસલ કહેવાય, સમજાઈ ગયું.
આખા શિપને વેસલ બી કહેવાય.
કેપ્ટન રૂમની ઉપર જો એક ફરફડી ફરે છે, આ પવનની દિશા બતાવે. હજી ટ્રક ને એવું લોડિંગનું ચાલુ જ છે ને અહીંથી આપણે જવાનું છે સુરત થી ભાવનગર. ને આ સફર કેવો રહી તો નથી ખબર, પણ એક્સપિરિયન્સ અલગ જ રહેશે. ને અમારે ભાઈઓ અહીંયા ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે. Thank you ભાઈ, તમને ઘણી બધી જાણકારી આપી દીધી અમને આજ.
ખૂબ ખૂબ આભાર તમારો પણ.
મળશું હાલો પાછા.
ફેમિલી તો શિપમાંથી બધા લોકોને અંદર બોલાવી લીધા છે ને હવે શિપ પાછી દરિયાની અંદર જશે ને ત્યાં સુધી કોઈ લોકોને અહીં બહાર નથી જવા દેતા, કેમ કે થોડાક સેફ્ટીની કારણે. ફેમિલી તો ફાઇનલી શિપ હાલતું થઈ ગયું ને આ શિપનું નામ છે voice symphony. First time experience આ ભાઈનું.
અરે પણ મજા જ મજા આવે છે, આમ જાણે આપણે આમ તરતા તરતા હાલ્યા જતા હોય એવું લાગે.
હે બહુ ફાસ્ટ હાલે છે એમ લાગે છે મને તો. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને અહીંયા દરિયાના મોજા કેટલા વળે છે ને થોડોક મોસમ ખરાબ છે અત્યારનો. બાકી લોકો બધા ગયા છે માથે, પણ અમે માથે નથી ગયા, હેઠા આટા મારતા હતા. ને અમારે આ ભાઈ છે ને શિપમાં કામ કરે છે ને ભાઈ પહેલી વાર આવ્યો શિપમાં, ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ એ.
હાસીન પેલી વાર આવ્યો,
હા શું કોની ખાલી ચેક કરવા જવાનું હોય ને,
એમ ઘણી વાર આવ્યો પણ મુસાફરી પહેલી વાર કરી. હા, ચેક કરીને પાછો નીચે આવી જાવ.
મોજા તો જો વળે છે અહીંયા. તો ઘડીક વરસાદ આવે ને ઘડીક વયો જાય એવું છે ને. બાકી આ શિપ ને છે ને સુરત થી ભાવનગર પૂગવામાં ચાર થી સાડા ચાર કલાક થાય, તો અમે સાંજે નવ વાગે પૂગી જાવ. તમે તો ઓલા પર વાદળ બતાય છે ને ત્યાં બધે વરસાદ પડે છે, અહીંયા વરસાદ પડે છે, આ બાજુ વરસાદ પડે છે. અમારે છે ને ડેક ફોર ઉપર જવું, પણ અત્યારે પાછો વરસાદ આવવા મળ્યો ને યાર. અહીંનો નીચેનો નજારો તો આ જોવો તો ખરા, ગજબ ગજબ.
Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I seek what you teach. I do believe I always should have stayed.
જોજે આમ કેમ હાલે છે આ?
ભૂકંપ આવે.
આમ આમ થાય છે શીપ આખી. હવે ક્યાં જાવ? જો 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 પવન પવન. આ ભાઈ કે છે તમને કંઈક જોયા છે પણ ક્યાં જોયા નહીં નથી ખબર. ભયંકર વાવાઝોડું. હાલો એટલે ભૈયા આ બાજુ શીપ અમે આવી બહુ પવન છે, ત્યાં નો જવાય. આ બાજુ રો, આ બાજુ રો, આ બહુ પવન છે અહીંયા, બહુ
બહુ મજા આવે છે ભાઈ, વરસાદ સારો છે અને સ્પેશિયલ ઘોઘાના રૂટમાં અમે જઈએ સ્પેશિયલ.
સ્પેશિયલ. હા તો અમારી ઘોડે ભાઈ પેલા હું આનંદ કરવા જ આવ્યા છે
અને હમણાં વ્લોગર મળી ગયા છે, અમે તમારા વિડીયો જોવી છે, બહુ વિડીયો જોવી છે, બહુ મજા આવે છે.
ભાઈ, સબસ્ક્રાઈબર છે, વિડીયો જોવે છે યાર.
આગળ વધતા રહ્યો તમે, તમારે ભગવાન તમને કામયાબી આપે, એને આશીર્વાદ.
મળી ગયા. અત્યારે અમે આવ્યા છે શીપને આગલા ભાગમાં આવે તો અહીંથી છે ને પવન બહુ આવે છે, અહીં જવાતું નથી એટલો પવન આવે છે ને વરસાદનો પવન ને વાહ હારો હાર આવે છે. અહીં જો ઊભા છે શાંતિ.
હા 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 હા.
મોસમ થોડોક શાંત પીડ્યો છે ને એટલે અમે આવી ગયા છે ડેક ફોર ઉપર. હા તો આ જહાજ છે ને આમ આમ થાય છે, બીક લાગે છે, પણ ઘડીક વાર હું વરસાદ ને એવું થોડુંક વાતાવરણ ખરાબ છે આજ. બાકી વાતાવરણ સારું રહેશે ને તો અહીં સનસેટ બતાવશે બહુ મસ્ત દરિયાની અંદર. ફેમિલી તો અત્યારે અમને છે ને કેપ્ટનની રૂમની અંદર આવ્યા છે, કેબિનની અંદર, ને અહીંથી શીપ હાલે છે ભાઈ, આખું હેન્ડલિંગ થાય છે. ફેમિલી કેપ્ટનના ડેકમાંથી બહાર વહી આવ્યા ને યાર, આમ કહો તો આપણીથી તો અંદર કોઈને જવા ન દે, પણ આ ભાઈના કારણે જઈએ કે અમે અંદર. ને સવારમાં અમે જે શીપ મિસ કરી દીધું ને અત્યારે તો પાછું સુરત જાય છે. તો આ શીપ અમે સવારમાં મિસ કરી દીધું, કાંઈ વાંધો નહીં, પણ હવે આમાં તો ન ગયા, પણ આ શીપમાં વી આવ્યા. ને હવે છે ને નીચે જવાનું છે મસ્ત નાસ્તો કરવા. ફેમિલી તો થોડોક નાસ્તો મંગાવ્યો છે આવડા લોકો, અહીંયા પાછળ જ મળે. અહીંયા હાલે છે દબંગ, તો દબંગ જોતા જોતા થોડોક નાસ્તો કરી લઈએ. હવે ખાશું અમે આઈસ્ક્રીમ. ફેમિલી નાસ્તો કરીને અત્યારે પાછા આવ્યા છે ઉપર ને અત્યારે કાંઈ થઈ ગયું છે હા આઠ વાગી જશે ને અત્યારનો નજારો કંઈક અલગ જ થઈ ગયો. બધા લોકો વહી આવ્યા છે અહીં માથે ને અમારા ભાઈ બંધો જો અહીં બેઠા છે, ઓલા ટ્રક વાળા ભાઈ મળી ગયા છે, સબસ્ક્રાઈબર છે. તો બધા લોકો વાત કરતા હતા કે ટ્રકની ટિકિટ કેટલી હોય ને બધું જાણવા મળે એમ એ બાને. બાકી આમાં ઘણું બધું જાણવા મળ્યું. આ છે ને આઠ વાગે વહેલા વહેલા પૂગી જતા. હવે છે ને આ ડેક કરાવે છે ખાલી, કેમ કે હવે થવાનું છે પાર્કિંગ ને અમે આવી જશે પૂગવા, તો પંદર મિનિટ બેસું એટલે થઈ જાય ખાલી. ને જો આ ભાઈ મળ્યા હતા અમને રસ્તામાં, સબસ્ક્રાઈબર વિડીયો જોવે છે. હાલો ભાઈ સિસોટી મારી દીધી, હાલો ઉપડો એમ કે હાલો તમારે આમ જવાને કા તમારું અલગ હોય ને કેબિન. તમે તો અત્યારે પાછા વી આવ્યા છે અહીંયા બે હવા ખાલી થઈ ગયું હવે જો, કેમ કે અડધી કલાક થઈ ગઈ છે, અડધી કલાકથી બેઠા જાવ ત્યાં ગેટ બધા બંધ હોય. ચાલો તો હવે અમારે જવાનું છે અહીંથી નીચે. અહીંયા જો બધી ગાડી વાળાને ઊભા રાખેલા છે, ફોર વ્હીલર ઉતરશે, ગાડી ઉતરશે. ફાઇનલી ફેમિલી શિપની બહાર નીકળી ગયા અમે. તો અત્યારે વાગવા આવ્યા છે નવ ને હવે જવાનું છે અમારે અહીંથી ભાવનગર. ફેમિલી તો અત્યારે પૂગી જશે ભાવનગર ને રૂમ પૂગી જશે ને ભાઈ અમારા મિત્રો લોકો આવી જશે, બધા બેઠા છે. હજી અડધા ગયેલા છે, આવડે ક્યાંક મોકલ્યા છે, ક્યાં મોકલ્યા છે?
એમાં એવું છે, અમારા ભાવનગરના મહેમાન થાય, કાઠિયાવાડના મહેમાન કોઈ દી ખાધા વગર જવા દેવી નહીં. પેલો જમવાનું લેવા મોકલે.
એટલે અહીંયા રોકાવાનું છે ભાઈ. આવડે લોકો બધું કર્યું છે, મેં ફોન કરી દીધો હતો આવડાને, એટલે શું છે થોડુંક એડવાન્સમાં તકલીફ આપી દીધી થોડીક, એટલે વાંધો નહીં આવે, હાલશે એમ.
તકલીફ આપી પણ વાંધો નહીં.
વાંધો પાકી ગયા કે? હાવ હાવ થાકી ગયા છે ભાઈ આજ. ને આજનો અમારો જે પ્લાન હતો ને એ હાવ કેન્સલ થઈ ગયો છે, કેમ કે અત્યારે જે જમી લીધું છે, નીતેશભાઈ બધા બેઠા હતા ને એવડા લોકો ગયા છે ને હવે અમે કરશું આરામ. આજ અમે જે પ્લાન કર્યો ને સવારમાં આવવાનું હતું આવડા લોકોને, પછી આવડાને મઢે જવાનું હતું ને હાલના નીકળી જતા આવડા લોકો પછી, એટલે હું અહીંયા આવી આવે આવડાને અહીં મઢ છે ભાવનગરમાં, એટલે દર્શન કરતા હતા, એવો પ્લાન હતો. પણ હવે આવડા લોકો સવારમાં વહેલા નીકળવાના છે.
કેમ કે આપણું જહાજ સૂકી જાય એમાં, ને જે એક્સપ્રેસ જહાજ હતું ને એમાં ઘણું બધું અલગ છે, એટલે હવે એમાં તો પછી ક્યારેક જાવું. બાકી તો યાર અમારો આજનો આખો પ્લાન હતો ને એ આખો કેન્સલ થઈ ગયો. હું ઘેરે પૂગી જાત એ રીતનો કંઈક પ્લાન હતો, પણ હવે કેન્સલ થઈ ગયો. તો શું કરવું? આવડા લોકો બધે દર્શન કરવા આવ્યા જવાનું તો એવો બધો પ્લાન કર્યો હતો, પણ તો કેન્સલ થઈ ગયો. તો સવારમાં છ વાગ્યા તો આવડા નીકળી જાય, કેમ કે પાછી આઠ વાગ્યાની શિફ્ટ છે. તો સ્પેશિયલ મને મૂકવા આવ્યા એવું છું છે, આ મારી હાટુથી ધક્કો ખાધો એવું. કાંઈ નહીં, અત્યારે બધા બેઠા છે ને યાર. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.